ઊંચા ઊંચા સૌ ચાલે, એકવાર નીચું ચાલી તો જો. ગુલાબને તો સૌ માણે, ધતુરાને અજમાવી તો જો. કામાર્થે તો સૌ કામ કરે, નિસ્વાર્થ કામ કરી તો જો. અશક્યને શક્ય બનાવી તો જો, જીવાય નહીં તેવું જીવન જીવી તો જો. નિષ્ફળતાને પણ જીવનમાં વધાવી તો જો. સાહેબ બનીને ભોંયે બેસી તો જો, રાજા થઈને એકાંત માણી તો જો. બંગલામાં વસીને તારલા નિહાળી તો જો. ખેડૂત બનીને અભ્યાસ કરી તો જો, અભ્યાસ કરીને ખેડૂત બની તો જો. પથ્થરમાં પણ પીપળો ઉગાડી તો જો, પથ્થરમાં પણ.